છે ને ભૂંગળું તૂટી ગયું છે. છોકરાની ખુશીમાં તો હરખું બોલી નથી શકતો, એટલો ખુશ.
ને પેલા અમારા હિતુ આપવાનો વિડીયો.
ઓ તો ભાઈ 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 ભાઈ, એ બા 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 બા. તો રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જશો? મજામાં જ રહેવાનું, ઉપાધિ કરવા નહીં. તો ફરી એકવાર નવા વ્લોગમાં તમારું અમારાથી થાય એટલું સ્વાગત કરીએ, બરોબર? અમારાથી સ્વાગત તો ઘણું બધું થાય છે, ભૂખા કાઢી નાખે એવું સ્વાગત આપણે કરવું છે, પણ એની માટે તમારે વાડી આવવું પડે. તો ઘણા ટાઈમના રજા પછી, ઘણા ટાઈમ એટલે ઘણો ટાઈમ, લગભગ સતત 7 દિવસથી રજા ઉપર હોવાથી આજે જે ભાઈ બતાવ્યા છે એ છે અમારા દાદા. કોણ હવે? સૂરજ દાદા. કેટલા દિવસની રજા પછી આજે દેખાણા છે ભાઈ. નકરાજ વાદળા હતા ચારે કોર, કેટલા દિવસ થા, એના કારણે બધું અંધકાર છવાઈ ગયો હતો. ઓલું કહે છે ને કે ભાઈ સૂરજ ન હોય તો ગરમ જરૂર થાય, પણ ન હોય ને તો અંધારું છવાઈ જાય. એટલે આ એક શાયરી છે પપ્પાના માટે, સૂરજ હોય ત્યાં સુધી ગરમ બહુ થાય અને ન હોય તો અંધારું છવાઈ જાય, એટલામાં તમે સમજી શકો છો, બરોબર? આપણે ગાડીને, ગાડું તો મારું આવી ગયું છે, ગાડીને ચેક કરી લઈએ. અવાજ તમે એકવાર ટ્રાય કરી લ્યો. કાલે જે વસ્તુ બધી થઈ તો પછી અવાજ ચેન્જ થઈ ગયો છે કે કેમ છે, મને લાગે થોડોક બદલાઈ ગયો છે એમ. બુડબુડ બુડબુડ બુડ બંબુડી છે હો મારી બંબુડી. બંબુડી અહીંયા છે ને મારા બંબુડા આમથી હાલ્યા આવે છે. જો જો હવે તે કઈ નહીં, ટ્રાય કરી લઈએ. હાલો હાલો, એ અહીંથી છે ને ભૂંગળું તૂટી ગયું છે. બધી બધી હવા ન્યા જ નીકળી જાય છે, અહીંયા કઈ આવતું જ નથી. જોજો મારી બંબુડી મિની બુલેટ થઈ ગયું છે. એક દિન સમય હું કંઈક આવી રીતના ભણવા જતો, પણ ભાઈ હવે શું કહેવાય કે ભણતરમાં તો હું હોશિયાર હતો.
આપણને પૈસો દઉં.
10માં નપાસ નથી. હાલ રિઝલ્ટ બતાવું તમને. જો આ બધી ભામ બેઠી છે અમારા ગામની, એ જાય છે પોતે ભણવા માટે. અને અત્યારે તમને હાસુ કહું ને, તમારો જે સમય છે ને સમય, એ બેસ્ટ સમય છે હો. ભણી લેજો, હું તમને હાસુ કહું છું, જધાવું ન હોય ને તો.
તે હારો ઘર વહી જાતું.
એટલે બસ ને હવે આબરૂ પાડી દીધી છે. અમારે ઊભું રહેવું કે ન ઊભું રહેવું કે મને સમજાતું નથી. પણ જે તે સમયે હું ભણવા જતો ને ટીટી, એની તું વાત જવા દે, મજા કંઈક અલગ હતી. અને હારો હવે કામે સોંટાડી દીધો હશે ઘરેથી ને કાંઈ ઠીક, હવે ભણતર કાંઈ પાછું ન આવે. શું કેવું? હજો ગેટી છે હો, ગેટી કારીગરની હઠ્ઠી છે કે અમારી યુટ્યુબ ફેમિલીને
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને પહેલા અમારા હિતુ આપવાનો વિડીયો તમને જલ્દીમાં જલ્દી તમારી પાસે આવી જશે.
આમ બાકી ભણવામાં ધ્યાન આપજો બધા.
ઓકે.
એમ ને તું બોલ.
<laughs>
બાકી બધા ભણવામાં ધ્યાન આપજો,
બાકી બધા ભણવામાં ધ્યાન આપજો.
નકર પછી પૈસા મોળી આવી જવાના છે.
બા બા નકર પૈસા પાછા મોડી આવી જવાના છે.
બોલ બોલ, એનો મતલબ શું થાય?
મને નથી ખબર.
તે બોલતા ન. હાલો હાલો, બધાને બાય બાય.
હાલો.
હરખું ભણજો. આ ભાઈ સાયન્ટિસ્ટ થશે, આ ભાઈ એન્જિનિયરિંગ થશે, આ ભાઈ સોફ્ટવેર એન્જિનિયર થશે, આ ભાઈ ગાયન ગોવાળ થશે અને આ ભાઈ માસ્તર થશે. અને આ તો અમારે ગેટી છે ભાઈ, અમારે લાખાવટની લાખ ખોટની એક ગેટી છે. હા, તડકી નીકળે છે. સુરત દાદા રજા ઉપર હાલે પણ લે, સુરત દાદા રજા ઉપર હતા કેટલા દિવસ, અઠવાડિયા હતા, અત્યારે આવી ગયા છે સુરત દાદા પાછા. તો તમારા દીકરાને કાંઈ વાંધો નથી, જલસા છે ને આઠે પોર આનંદ છે, બરોબર. મમ્મી ગયા છે મારા મામાના ઘરે, એટલે એના ઘરે. હું આવ્યું છે કપામાં ભાઈ?
ફૂલડું.
ફૂલડું આવ્યું.
હા, એમને જો આવ્યો.
ક્યાં છે ફૂલડું? તો અહીં સુધી મને ધક્કો હું કામ ખવડાવ્યો?
તે મેં તને ના બોલાવ્યો.
કાર્તિકના પપ્પા. હા જો ભાઈ, ખુશખબરી આપી દઉં આપણે ભાઈ, દીપેશભાઈના ઘરે દીકરાનો જન્મ થયો તો એ દીકરાનું નામ પાડી દીધું છે. દીકરાનું નામ રાખ્યું છે કાર્તિક. વાહ ફૂલડું વાહ, બે ફૂલડા આવ્યા આમાં તો. મસ્ત મજાના ફૂલડા આવી ગયા છે, ફૂલડાની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. તમે જે કપડાં પહેરો છો ને, જો કે હું પહેરું છું, બધા પહેરતા, તો જે કપડાં પહેરો ને એની શરૂઆત ભાઈ અહીંથી થાય છે, બરોબર.
ડબલ ડબલ.
તમે જોઈ લો, જુઓ તો લંગરો કેવડો આવશે?
આવો.
આવો લંગરો. કાર્તિકના પપ્પા બની ગયા હો. હે કાર્તિકના પપ્પા, કેમ છો?
હા, મજામાં એકદમ.
એકદમ. કાર્તિક શું કરે છે?
કાર્તિક તો અત્યારે પૂછવું છે, શું કરે?
કાર્તિક કેવો લાગે? તારી જેવો લાગે છે કે તારા વાઈફ જેવો?
મારે જેવો લાગે.
તાર જેવો લાગે છે? શું વાત છે. કાર્તિકના પપ્પા હો. કાર્તિક નામ પડ્યું છે, કેવું નામ છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. હા, આમાં આપણે ખાતર કે દવા કોઈ પણ વસ્તુ નાખેલી નથી. જોવો તમે કપાસ જોવો, ખાલી વચ્ચે ડોડા છે તો બી છતાં કપાસ જોરદાર થઈ ગયો છે. શું બોલવા માંગો તમે? અરે થોડુંક બોલ. હે લ્યો, એ કે બતાવે બધું બતાવું છું તો હું કરું છું, બરોબર ને? કાર્તિક એના મામાના ઘરે વહી ગયો છે, તો હવે કાર્તિકને મળવા ક્યારે જવાનું છે?
8 10 10 10 દિવસ.
8 10 8 8 8 8 10 10 10 દિવસ પછી.
હા,
છોકરાની ખુશીમાં તો હરખું બોલી નથી શકતો, એટલો ખુશ છે છોકરો. હું ખુશ છું કે તો
તે ખુશ જ છું ને હું.
હું ખુશ છું, વધારે પડતો ખુશ છું જરૂરિયાત કરતા કા.
હા, બહુ ખુશ છું.
ચાલો હરખું જોવો તો
શું છે? હા ને.
હમ
છે આ. ગુમડી છે નાની.
ટોલા બહુ પડી ગયા છે ને બાલકા, ટોલા બધી ટોલા ટોલા. સુરત દાદા રજા ઉપરથી આવી ગયા હતા અને સુરત દાદા પાછા રજા ઉપરથી અત્યારે હાલે ગયા છે. હવે આવે ત્યારે ખરા. જો અત્યારે પાછા રજા ઉપર વહી ગયા છે. અત્યારે ક્યાંય આમ વાદળા તો નથી બહુ ઘટાગન ગોર, પણ સુરત દાદા રજા ઉપર અત્યારે પાછી રજા લઈ લીધી છે. કલાક બે કલાક પૂરતા આવી ગયા હતા. કાંઈ નહીં ભાઈ, લગ્નની જેમ કલાક બે કલાક તો કલાક બે કલાક બકાડવું જરૂરી છે. અહીંયા ભાઈ આપણા બળદ ચાલી રહ્યા છે, બળદ ચાલે છે, સાહણું ચાલે છે, આને કહેવાય સાહણું, બરોબર. કપાની અંદર ચાલે છે. જુઓ આપણા કાળા તલ પણ ઉગી ગયા છે, જે આપણે થોડાક દિવસ પહેલા આવ્યા હતા ને, જો મસ્ત મજાના થઈ ગયા છે હો. મસ્ત મજાનો સાહ પડી ગયો છે. હવે નકરા તલ ને મુખવાસ ને બધું ખાવું જ છે, તલનું જ ખાવું બધું. તલ છે ને, તલ ખાતા રહેવા જોઈએ, તલ બહુ નરવા. તમને બધાને ખબર જ હશે, જો કે ન ખબર હોય તો જાણી લેજો. મસ્ત મજાના ગીત વગાડતા વગાડતા ખડ વાઢવાની શરૂઆત કરી દીધી છે, કેમ કે ભાઈ આજ ખડ વઢાવા વાળું કોઈ છે નહીં, ખડ વાઢવું આજે જાતે જ પડશે, બરોબર. જો કે એટલું તો વાઢી નાખ્યું છે, હજી તો ઘણું બધું વાઢવાનું છે. ઘરે ગાવું ભૂખી બેઠી છે અને આપણને મળી ગયા છે અળસિયાભાઈ. અળસિયાભાઈ સાથે થોડીક રમત મસ્તી કરીને એની પહેલાના વિડીયોમાં મેં તમને કીધું હતું કે અળસિયાથી એક વ્યક્તિને બહુ જ બીક લાગે છે. જોવો તો આનાથી બીવાનું હોય કે ભલામણા બીવાતું હશે કાંઈ? બીવાય ન બીવાય યાર, આ તો આપણું મિત્ર કહેવાય, મિત્ર. તારે છે ને શેઢા ઉપર નથી રહેવાનું, તું મારા ખેતરમાં આવ્યો જા, જા જા, મત કર, એશ કર. ચાલો હું ખડવાડી નાખું ભાઈ, કોઈ નહીં આવે મદદ કરાવવા. કોને કોને વાડીના શેઢેથી લીમડાનું દાંતણ, લીમડાનું દાંતણ કરેલું છે, ફટાફટ કમેન્ટ કરી દેજો. તો મારે ગઢા હાટું લઈ જવાના છે લીમડાના દાંતણ, એટલે હું આવી ગયો છું લીમડાના દાંતણ લેવા માટે. પછી મને એમ જો લાઈન થોડુંક હું કરી નાખું, કરવું જરૂર છે, દાંત થોડાક સાફ રાખ નહીં. હવે કઈ હરી ડાળ છે? હા રે અહીંયા છે. હાલો કાઢી નાખું. તમે છે ને આ ઝાપો બંધ રાખજો. હા જો મારા બાને મેં અહીં રાખી દીધા છે ઊભા, કેમ કે હમણાં એક ગા છે ને લખણ ખોટી થઈ ગઈ છે, ફાટક એને તોડી નાખ્યું હતું, ફાટક નવું થઈ ગયું છે કમ્પ્લીટ તૈયાર. તો હાલો બા, હું એમ છે ને તમને કઈ મારશે ને તેમ જો અહીં ઊભા રહી જાઓ, આ ન્યા નહીં ઉભું રહેવાનું, ટેકે ટેકે ઊભા રહી ગયા મારા બા. છે ને અમારી આ ગા છે ને અમારી બહુ નકટી થઈ ગઈ છે, આ ભાગી બહુ જાય છે, અવાજ થાય ખરું. ચાલો અજમાવી લઈએ. આવો આવો આવો.
પૌવા પો પો જો ભાગી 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 ભાગી. એ બા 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 બા, બસ કાઢો એની પા. જો ભાગી ગઈ ને. આ મારી હારે કેમ આવું કરે છે? બા નથી કાઢજો આને. બાવ કાઢો જ નહીં પછી એને બહાર જવું છે. કાઢો. રોજ ભાગી જાવ. એક તો બેન ને તણખ્યો છે. કાઢો કાઢો કાઢો. હે આની પા કાઢો બા. ખાંડના બટકા નથી આવતી. કાઢો પાછી, કાઢો કાઢી, કાઢો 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 કાઢો. હાથમાં પાછી ના આવશે જોજો. અને નંબર ભાઈ. હો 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 બાપુ પગ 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 પગલે પગલે પગ. હાલો હાલો. હો ક્યાં જાવું પણ તારે? આ ગાય હેરાન કરી છે. હો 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 લે હો આવી. હાલો ભાઈ. પણ હમણાં કા હું હુજે છે એ ખબર નથી પડતી. રોજ ભાગી જવાનું, રોજ ભાગી જવાનું, બહાર વહી જાય. મારા આખા ગામમાં ગોતવા જવી પડે. એ આટલું બાને આજ ઊભા રાખ્યા. મેં કીધું આ છે ને, અને આ બધું હોજું છે, આનો કાંઈ વાંધો નથી. જો આ હોજો છે, એનો દીકરો છે એ.